નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો ચૂંટણીની તારીખ પહેલા ગેસ સિલિન્ડરની કિંમતમાં વધારો કરવામાં આવી રહ્યો છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓમાં એલપીજીના ભાવમાં સુધારો કર્યો છે અને એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં વધારો કર્યો છે. એલપીજી અને એટીએફ સુધીના દરો અપડેટ કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આવી સ્થિતિમાં દિલ્હી અને મુંબઈમાં એલપીજી સિલિન્ડર વધારે કિંમતે ખરીદી શકાય છે. 19 કિલોના સિલિન્ડરની કિંમતમાં કેટલા રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે? જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દિલ્હી અને મુંબઈમાં 19 કિલોના સિલિન્ડરની કિંમતમાં વધારો થયો છે. કોમર્શિયલ સિલિન્ડર ખરીદવા માટે તમારે 25.50 રૂપિયા વધુ ચૂકવવા પડશે અને 19 કિલોગ્રામના કોમર્શિયલ સિલિન્ડરની કિંમત રિટેલર રેટથી 25.50 રૂપિયા વધારવામાં આવી શકે છે. સિલિન્ડરની કિંમતમાં આજથી એટલે કે માર્ચ 2024થી લાગુ થશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે? તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.